એક મહિનાની લઈ ગયા ને એક મહિના.
અમૃત પુષ્પ કેન્દ્ર, અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક મહિના પહેલાં લઈ ગયા હતા અમૃત પુષ્પ અને પાછા ફરીથી આવ્યા છે. આ બેબી માટે લઈ ગયા હતા. એમને સુગર છે, ઇન્સ્યોરન્સ લે છે. એને શું ફાયદો થયો, શું તકલીફ હતી, એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
જીવી બેન.
ગામ?
ગામ વાગોસાન.
હા, એક મહિના પહેલાં લઈ ગયા હતા અને આજે ફરીથી લેવા આવ્યા તો શું તકલીફ હતી આ બેબીને?
હા. આ એ જે સુગર આવી એની.
સુગર, પછી ચક્કર આવતા હતા, શ્વાસ ચડતો હતો, શું શું એટલી તકલીફ હતી ને?
હા હા. અને એના પગના ધરુજતા હતા, એટલે એના માટે સારું છે.
હા, તો એમાં શેમાં છે? હા,
આ દવા પીધી ને તો મને આમાં થોડોક ફાયદો લાગ્યો અને બધો ફરક છે.
કેટલો કેટલો શ્વાસમાં આવે?
સારું છે આમ થોડુંક.
સારું છે.
રમી શકે, ફરી શકે, થોડી ભૂખી રહી શકે એમ.
હા હા, પહેલાં ન રહી શકતી ને, એટલે શું બહુ ખાવા માંગતી.
ના, પહેલાં ના રહી શકતી, બહુ જ ખાવા માંગતી.
હવે
ઘડીએ ને ઘડીએ એના માટે રાંધીને તૈયાર જ રાખવું પડતું.
હા હા, તો અત્યારે
પણ હવે અત્યારે સારું છે એમ કે અત્યારે આપણી સાથે રહી શકે એમ કે નહોતું એવું.
રહી શકે. પહેલાં ન એવું નહોતું, ઘરે ને ઘરે રહેતી,
અને એકી પાણી બહુ જ ઝાઝી કરી હતી. અત્યારે એક જ ટાઈમ ઉઠે.
એક જ ટાઈમ ઉઠે. ટૂંકમાં સુગરમાં ફાયદો થયો ને?
ફાયદો થયો.
હવે તમે સુગર મપાવી નથી ને? હવે મપાવી લેજો અને સુગરનું ઇન્સ્યોરન્સ ડૉક્ટર કહે તો ઓછું કરજો, ડૉક્ટર કહે તો.
ના મપાઈ નહીં. એટલે પાછી ફરીથી લેવા આવ્યું. એમ તો વચ્ચે થોડાક દાડા હે ને ઓલું થઈ ગયું, અમારે લોચો થઈ ગયો, એટલે કે લેવા ના આવી રેગોલી.
એવું થયું.
હા, એમ વાત વધારે દાડા થઈ જાય એમ એને થઈ રહેવાનું.
હા હા હા, હવે ગેપ નહીં પડવા દેતા, બરાબર છે.
હા, સારું, લઈ જઈશ.
અને તને શું છે હવે, મજામાં? રેડી? પેલા શ્વાસ ચડતો ને રમવામાં, હવે
હા, રમી ના હતી, બહુ જાજુ ના હાલી હતી.
હવે રેડી ને?
અત્યારે એમ કે એટલો ફાયદો કે બહુ.
ફાયદો થયો ને? પછી ચક્કર આવતાથી બંધ થઈ ગયા ને બેટા?
હા, થોડોક.
હાવ ચક્કર આવે હે? હાવ નથી આવતા ને? જય દો.
અને શું કરે હે એ કે ભલે ખાતી ખાતી મરી ગયું, મારે તો બધું ખાવું તો એ રીતે ને ચાડુ પર તોય થોડું ખાવાનું તો ખાઈ જ લે છે હો.
હા, હે લી ખાઈ લે. પરેજીમાં રહેજે, પરેજી બાળક છે એટલે એટલી પરેજી પણ રહેતી ન હોય, પણ તોય ફાયદો થયો એ, ટૂંકમાં ફાયદો થયો પરેજી વગેરે.
એટલે શું કરો? હા, પણ હું તો ભગવાનને ને માતાજીને કહું. હા, ખાવાનું તો એ ને સાનું માનું બિસ્કિટ એ ખાઈ લેશે, અને એમ તો એને કોક ચાય દે તો ચાય પી લે પણ તોય તો હું શું કહું કે બે થોડીક તું તારા શરીરને હાચવ, એમ મારું કહેવાનો મતલબ.
હા હા, ચા તો પીવાની જ નહીં બેટા. ટૂંકમાં ફાયદો છે ને, આપણે એક બોટલ કરી હતી, બરાબર.
આમ અત્યારે તો એમ સારું છે, એકમાં યાર
હા, બીજાને શું કહેવા માગો? હા, કરાય કે?
બધાને સારું જ છે. હું તો કહું ને, હૃદયવાળાને સુવાસ ચડતો હોય ને બહુ સારી છે.
હા
મારી સાસુ માને હૃદયનું હતું, બરાબર, ઓપરેશન કરવાનું કહેતા હતા અને લોહીના 4 બાટલા ચડાવવાનું કહેતા હતા.
હા હા હા,
તો એને અમે આ દવા પીવડાવીને તો એને અત્યારે મજાનું ઓપરેશન એ પતી ગયું, કે કરાવવા નથી જ્યાં.
રેડી થઈ.
અને એને મજાની ધોળેરી વાતું કરીને રાંધવા માંડી.
હા, એક જ બોટલમાં?
અને હા, અને પછી એના પપ્પા વાળી અત્યારે પીવડાવી, એ કાં તો અડધી જ પીધી છે અને હવે પીતી જ નથી હમણાંથી તો.
હા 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 હા,
અને બોલવાનું તો એવું ને એવું પાછું ચાલુ થઈ ગયું.
પાછું રેડી થઈ ગયો. જય દ્વારકાધીશ.
હા, એમ એટલે હે ને જે ચરી પારે રહે એને તો સારું જ છે, એમ ફાયદો થાય છે એમ તો.
સારો છે, ફાયદો થાય છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.